લગ્નના 15 વર્ષ પછી એક પતિએ તેમની પત્નીના લગ્ન બીજા પુરુષ સાથે કરાવી દીધા, જેમાં પતિએ પોતે જ તેમની પત્નીના માંગ પરથી સિંદૂર પાણીથી ધોઈ નાખ્યું અને તેનો હાથ શિવરાજ નામના યુવકને સોંપી દીધો. નમસ્કાર મિત્રો, હું છું રોહિત પ્રજાપતિ. મિત્રો, આ ઘટના છે ઉત્તર પ્રદેશના Gonda જિલ્લાના ખોંડારે પોલીસ સ્ટેશન વિસ્તારની, જ્યાં 42 વર્ષીય હરિશ્ચંદ્રનો આરોપ છે કે તેની પત્ની કરિશ્માને શિવરાજ ચૌહાણ નામના વ્યક્તિ સાથે અફેર હતું. મંગળવારે હરિશ્ચંદ્રએ દાવો કર્યો હતો કે તેણે કરિશ્માને શિવરાજ સાથે વાંધાજનક સ્થિતિમાં જોઈ હતી. ત્યારબાદ ગામમાં પંચાયત યોજાઈ હતી. જ્યારે પંચાયતમાં કોઈ ઉકેલ ન આવ્યો ત્યારે હરિશ્ચંદ્રએ પોતે જ તેની પત્નીના લગ્ન કરાવવાનો નિર્ણય લીધો. જોકે કરિશ્માનો દાવો છે કે આ લગ્ન બળજબરીથી કરાવવામાં આવ્યા હતા અને તેનો શિવરાજ સાથે કોઈ પ્રેમ સંબંધ નથી. તેણે કહ્યું કે તેના પતિ સાથે તેમનો વિવાદ હતા, પરંતુ આવા કોઈ ગેરકાયદેસર સંબંધ ન હતા. લગ્ન પછી કરિશ્મા તેની પુત્રીને લઈ અને ચાલી ગઈ છે, જ્યારે પુત્ર હરિશ્ચંદ્ર પાસે છે. હરિશ્ચંદ્રનો આરોપ છે કે કરિશ્માએ તેમને ઝેર આપવાનો અને તેમના પુત્રને ડ્રગ્સ આપવાનો પ્રયાસ કર્યો હતો. તેમનું કહેવું છે કે તેઓ હવે કરિશ્મા સાથે કોઈ સંબંધ રાખવા માંગતા નથી. આ બાબતે ખોંડારે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પ્રબોધ કુમારે જણાવ્યું હતું કે હજુ સુધી કોઈ પણ પક્ષ તરફથી કોઈ લેખિત ફરિયાદ મળી નથી. જો કોઈ ફરિયાદ મળશે તો તપાસ બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાથી ગામમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે, જ્યારે કરિશ્મા ન્યાયની માંગ કરી રહી છે અને કહી રહી છે કે આ બધું તેની મરજી વિરુદ્ધ કરવામાં આવ્યું છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.